કબૂતરો ઉપર બાજ પક્ષીનો હંમેશનો ભય તોળાતો હતો. એકલ દોકલ કેટલાય કબૂતરોનો બાજ પક્ષી ઘાણ કાઢી નાખતું હતું. આનો ઈલાજ વિચારવા માટે કબૂતરોની એક સભા મળી. તેમાં સર્વાનુમતે નક્કી કર્યું કે કોઈ કબૂતરે એકલ દોકલ ન રખડવું. જ્યાં જવું ત્યાં બધાએ સાથે ને સાથે જવું. એટલું જ નહીં, ઊંઘવાનો વખત થાય ત્યારે પણ બધાએ એકી સાથે ન ઊંઘવું. સૌએ વારાફરતી જાગવું અને બાજ પક્ષી આવે કે ઝટ બધાને ખબર આપી સાવધ કરી દેવા. આ રીતે અંદર અંદર સંપી જવાથી બાજ પક્ષીના હાથ હેઠા પડ્યા. કેટલાય દિવસ સુધી એક પણ કબૂતર એના હાથમાં આવ્યું નહીં અને ભૂખે મરવાનો વખત આવ્યો. સામ, દામ અને દંડ એમ ત્રણ પ્રકારે બાજ પક્ષીએ ઉપાય અજમાવી જોયા, છતાં એમાં એ ફાવ્યું નહીં. છેવટે એણે ભેદનું શસ્ત્ર હાથમાં લીધું. એણે યુક્તિ પ્રયુક્તિથી કામ લેવાનું વિચાર્યું. કબૂતરોના સમુદાય સમક્ષ જઈને એ બોલ્યું, મિત્રો, તમારા આવા સંપ અને સંગઠનથી હું ઘણો જ ખુશી થયો છું. તમારા આવા આદર્શ સંપ આગળ મારી હાર હું કબૂલ કરું છું. છતાં તમારા ભલા માટે એક સૂચના કર્યા વગર હું રહી શકતો નથી. તમારા સંગઠનમાં એક ખામી મને આંખમાં કણાની જેમ ખૂંચે છે. તે એ કે તમારામાં સંગઠન છે ખરું, તમે કબૂતરોનો એક સમાજ રચ્યો છે ખરો, પરંતુ એમાં એક મધ્યસ્થ સત્તાની, રાજાની ખામી છે. જો આપની બધાની મરજી હોય તો આપના રાજા તરીકે એ સેવા બજાવવા સેવક તૈયાર છે. મારે મારી આ પાછલી જિંદગી હવે તમારી સેવામાં જ ગાળવી છે. કબૂતરો અંદર અંદર સંપી ગયા હતા ખરા, પરંતુ એમ સંપવામાં પણ એમને અંદર અંદર કંઈ ને કંઈ ડખા થતા. તેથી એમને પણ લાગતું કે આપણામાં કોઈ મધ્યસ્થ સત્તા, રાજા હોય તો સારું. એટલે બાજ પક્ષીની આવી સુફિયાણી વાતોમાં કબૂતરો જોતજોતામાં ભોરવાઈ ગયા અને હર્ષથી બાજ પક્ષીની સૂચનાને વધાવી લેતા કહ્યું, ભલે, તમે અમારા રાજા થાઓ એમાં અમારી ના નથી. બાજ પક્ષીને સર્વાનુમતે કબૂતરોના રાજા તરીકે નીમવામાં આવ્યા. રાજાની ખુરશી પર બેઠેલા બાજ પક્ષીએ પહેલું જ ફરમાન છેડ્યું, રાજા તરીકેના મારા ખાણા માટે તમારે રોજ એક એક કબૂતર ભેટ આપવું પડશે. સંગઠનમાં સંપ જરૂરી છે.